ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસ તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત આયોજન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત સરસ્વતી તાલુકાના ચોરમારપુરા સ્થિત રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ભૂલકા આ મેળો તેમજ માતા યશોદા એવોર્ડ વિતરણ સમારંભ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ તથા પોષણ માસ ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબહેન ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે વિવિધ શૈક્ષણિક અને મનોરંજક પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં પોષણ અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. કાર્યક્રમમાં બાળકો ઉત્સાહભેર જોડાયા હતા અને રમતગમત દ્વારા પોષણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલનું ભારત છે. બાળકો, કિશોરીઓ અને સગર્ભા મહિલાઓ કુપોષણથી મુક્ત બને તે માટે રાજ્ય તથા કેન્દ્ર સરકાર અનેક યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આંગણવાડી કેન્દ્રો મારફતે દર માસે વિનામૂલ્યે પોષણયુક્ત ટેક હોમ રેશન આપવામાં આવે છે. સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે પાપા પગલી પ્રોજેક્ટનો સફળ અમલ થઈ રહ્યો છે, જેના અંતર્ગત જિલ્લામાં પિસ્તાલીસ હજારથી વધુ બાળકો આવરી લેવામાં આવ્યા છે. આ પ્રસંગે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકરોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.